દમણમાં નબીરાએ કાર લઈને આતંક મચાવ્યો. દમણના નમો પથ પર નબીરો કાર લઈને ઘૂસી ગયો. કાર લઈને યુવક નમો પથમાં ઘૂસતા દોડધામ મચી ગઈ હતી. પોલીસે કાર ચાલક યુવકની અટકાયત કરી છે. તો આ દ્રશ્યો તમે જોઈ શકો છો જે દમણમાં નમો પથ બનાવવામાં આવ્યો છે સહેલાણીઓ માટે દરિયા કિનારાની બાજુમાં, ત્યાં એક નબીરો કાર લઈને ઘૂસી ગયો હતો. સ્વાભાવિક રીતે લોકો ત્યાં હતા, ત્યાં દોડધામ મચી ગઈ. કાર લઈને આ યુવક નમો પથમાં ઘૂસી ગયો હતો અને પોલીસે આખરે જે આ કાર ચાલક છે યુવકની અટકાયત કરી છે. તો દમણથી આ તસવીરો તમે જોઈ શકો છો. દમણમાં જે નમો પથ બનાવવામાં આવ્યો છે, દરિયાને અડીને આ નમો પથ બનાવવામાં આવ્યો છે કે સહેલાણીઓ ત્યાં રાતે ફરી શકે. બસ આ નમો પથ ઉપર એક કાર ચાલક અચાનક જ ઘૂસી ગયો. સ્વાભાવિક રીતે સ્પીડ થોડી વધારે હતી એટલે દોડધામ મચી ગઈ. એ સીડીઓ ઉપર પણ એને કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો, જો કે પોલીસ સમયસર ત્યાં પહોંચી અને આ કાર ચાલકની અટકાયત કરી છે. આ તસવીરો, આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે કેવી રીતે સીડી પરથી જે કાર છે એ આ નબીરો નીચે ઉતારી રહ્યો છે, જ્યારે પોલીસ ત્યાં પહોંચે છે અને આ ઘટનાક્રમ પછી એની અટકાયત કરવામાં આવે છે. તો દમણમાં નબીરાએ કાર લઈને આતંક મચાવ્યો છે, જેની આ તસવીરો, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. નમો પથ ઉપર આ નબીરો ઘૂસી ગયો હતો. સંવાદદાતા બ્રિજેશ શાહ વધુ વિગતો સાથે જોડાયા છે. બ્રિજેશ શાહ, જે નબીરો છે એ શું નશામાં હતો? શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
ચોક્કસપણે સંઘ પ્રદેશ દમણની આ ઘટનામાં જે પ્રમાણે ગાડી આ રીતે ઉપર ચડી ગઈ છે, જ્યાં લોકો બેસી શકતા હોય, બેસતા હોય છે, લોકો ખૂબ શાંતિથી પરિવાર સાથે બેસતા હોય એવી જગ્યા પર આટલે ઊંચે સુધી ગાડી ચડી ગઈ છે, જેને લઈને દોડધામ મચી હતી. પોલીસ ત્યાં નજીક જ હોય, તુરંત પોલીસ ત્યાં પહોંચી અને યુવકની અટકાયત કરીને વધુ પૂછપરછ થઈ રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું મનાઈ રહ્યું છે કે યુવક દારૂના નશામાં હતો, પરંતુ મેડિકલ ચેકઅપ અને અન્ય કાર્યવાહી બાદ ખબર પડશે કે ખરેખર નશામાં હતો કે કેમ. પરંતુ જે રીતનો આ ઘટનાક્રમ છે, આ નબીરાઓને જરૂર છે કે આવા રોડ પર પોતાની સ્પીડને કંટ્રોલ રાખે અને મગજને પણ કંટ્રોલ રાખે. જી
બિલકુલ, આભાર બ્રિજેશ વિગતો આપવા માટે.